હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જઈશો. તો હું જવાનું છું મારા ભાઈબંધની વાડીએ, તો આપણે મળીએ ત્યાં જઈને. તો હું અત્યારે આવી ગયો મારા ભાઈબંધની વાડીએ, તમે જોઈ શકો છો. અને અહીંયા તમે જો તો આ છે કપાને, જોઈ શકો છો પાટલામાં કેવું મસ્ત મજાનું હાથી હાંકી નાખ્યું છે. અને કપામાં જાહેર ને ગુવાર બે વાયેલું છે, તો તમે જોઈ શકો છો. આ છે ગુવારના છોડવા, જુઓ આ ગુવાર છે અને જાહેર છે અને કપા. તો આ છે ભીંડો, જોઈ શકો છો ઘણો બધો ભીંડો વાયેલો છે, તે જોઈ શકો છો. અને અહીં છે જાહેર. તો આ છે મારો ભાઈબંધ, તે રીંગણીમાં મરસી સોંપે છે. આ છે મગ વાયેલા છે અને ઇનકો જોવો તો સોરી પણ વાવેલી છે. તે બધું વેચવાનું હોય તે પણ વેચે છે, પણ અત્યારે જે વેચતા નથી, કેમ કે જે થયું નથી, થાય છે એટલે બધું વેચવાનું જ છે. તો આનકોર છે એક દૂધી અને ગલકા અને જીસોરા અને કારેલા, એ બધાય તમને વહેલા બતાવીશ, તો તમે તો જોતા રહેજો આ બ્લોગમાં. તો તમને ચાલો કેના કેના વેલા છે તે બતાવું. તો આ છે ભીંડો, તે તમે જોઈ શકો છો. અને એનકો મરસી છે અને રીંગણી છે, તે તમે જુઓ કેવા શાક કરીને કેમ વાવેલી છે તે તમે જોઈ શકો છો. તો આ છે મારા ભાઈબંધની વાડી, તે તમે જુઓ મસ્ત મજાની છે, તો એ તમે જોઈ શકો છો. છે તેની ઝૂંપડી, તે પૂઠા રાખીને મસ્ત મજાનું બનાવ્યું છે અને પંખી પણ રાખી છે, તે પવન ખાવામાં કાયમ આવે ડટા ઉપર. તો આ છે સીપડાની ખાણ, તે તમને બતાવું કેવી છે તે તમને બતાવીશ આ વિડીયો બ્લોગમાં. તો આ છે ખાણ, તે તમને અહીંથી નહીં દેખાય, તે ચાલો અહીંયા ત્યાં જઈને બતાવું. આવી ગયા છે સીપડાની ખાણે, તે તમે જોઈ શકો છો. આમાં ભાઈબંધની વાડી પડખે જ છે. તે જો પાણી પણ આવી ગયું છે ખાણમાં. અને એક ખેતર પહેલાં હતું, પણ એમાં સીપડા નીકળ્યા, તે ખાણ કરી નાખી સીપડાની.
તો આનકોની સાઈડે ખાણ છે, ત્યાં જેસીબી હાલે, તો ચાલો તમને ત્યાં જઈને બતાવું. તો જેસીબી હાલે છે તે તમે જોઈ શકો છો અને બાજુમાં તે સીપડે કાઢેલા છે અને આમે કાઢેલા છે, એ તમને હમણે બતાવું, તે જોતા રહેજો આ બ્લોગમાં. તો જો અહીંયા કાઢેલા છે સીપડા, આમે કાઢેલા છે. જો સામે તમે જોવો ને તો અહીંયા સીપડા કાઢેલા છે. તો આપણે આવી ગયા છીએ ઘરે. મળીએ નેક્સ્ટ વીડિયો, તબ તક કે લીએ બાય.